ભક્તો, રાધે રાધે, જય માતાજી, જય ભોલે, જય શ્રી કૃષ્ણ. મારી સાસરી છે, મા ભવાનીનો સરસ મંદિર છે, મસ્ત. અહીં ગામમાં ક્યાં બી સારો કંઈક ઉત્સવ હોય ને તો અહીંની માટી લઈ જાય અને પછી જ એ ઉત્સવ મનાવે અથવા મંદિર બનાવે એવું કશું. તો સરસ મંદિર છે માતાજીનું. ને આ બંગાળમાં, વેસ્ટ બંગાળ, મારી સાસરી બંગાળમાં છે. એકદમ ભવાનીનું મંદિરની સામે જ આ મારા સાસુ બેઠા એ ઘર અમારું માટીનું મસ્ત મોટું ઘર છે, સરસ. મારા દાદાની હોય ભલે ડેલીઓ, મારા પિયુની ઝૂંપડી વાલી મારી માં, આવી ગઈ મારા સાસરીએ. ભલે મારા પિયુની ઝૂંપડી પણ મને વાલી છે. સરસ મંદિર છે અને મારા હસબન્ડ બંગાળી છે. ભગવાન હવે જ્યાં લખ્યું હોય ત્યાં આવવાનું થાય. સરસ અહીંના લોકો પ્રેમાળ અને સરસ છે, પૂજા પાઠ ભગવાનમાં સરસ, આપણા ગુજરાત જેવું જ બધું માને છે અને સરસ. મને તો અહીંયા જ્યારે આવું ગમે છે. ને એ દામોદર શ્રીધરનું મંદિર છે, અમારા કુલદેવતા દામોદર શ્રીધર, એમનું મંદિર છે ત્યાં સામે જ. એ દામોદર શ્રીધર ને મા દુર્ગાનું મંદિર છે. ને અહીંયા તળાવ છે. કોઈ વાર હું પણ અહીંયા ગળી કપડાં ધોવા જતી રહું. હું પણ અહીંયા ગળી, હવે નહીં પણ કોઈ કોઈ વાર જતી રહું છું અહીંયા કપડાં ધોવા હું પણ. સરસ બપોયા લાગ્યા ઘરની બાજુમાં જ. જુઓ છે, અમારા ઘરનો એન્ટ્રન્સ છે. આવી રીતે અંદર જઈએ છીએ આપણે. અમારા ઘરે તુલસી ભગવાન, જો સરસ પેસ્તામાં આંગણામાં તુલસીનો ક્યારો. અને આ જે માસી છે એ કામ કરે છે અમારા ઘરે. અહીંયા લોકો ગરમી બહુ લાગે, બ્લાઉઝ નહીં પહેરતા અહીંયા, જે ઉંમરવાળા હોય. જોઈએ આગળ. આ એ મારા સાસુનો રૂમ છે નાનો. અહીંયા આગળ છે ને નીચા વરીને જવાનું, પહેલેના ઘર છે ને, નહીં તો તમને માથામાં વાગે. અમને અમુક વાર અમને વાગે છે માથામાં. આ જો છે ને રસોડાનું બધું મૂકવાનો સામાન રસોડામાં મૂકે છે. અને અહીંયા આગળ અહીંયા પણ એક રૂમ છે, કંઈક બધું વસ્તુ મૂકવાનું, આ તે સ્ટોર રૂમ જેવું. અને આ મારા દેરાણી છે, જો કાપે છે, ડુંગળી કાપે છે. ડુંગળીને બધું અલગ મૂકેલું છે. જુઓ બેઠા છે.
કેવું સજાયેલું છે જુઓ, આવી રીતે બધું દાળ ને બધું. આમાં મમરા ભરેલા છે. અહીંયાના લોકો મમરા વધારે ખાય. આ છે નારિયેળનું ઝાડ અને લાગ્યા છે નારિયેળ, નારિયેળ લાગ્યા છે. પછી કેળનું ઝાડ છે, બધા ટાઈપના ઝાડ છે. અને બસ આ તલાવ છે અને તલાવમાંથી સીધા અહીંયા ગાડી આ ઘરમાં પેસી જવાનું. જો આવી રીતે સરસ છે. અહીંયા ઘરે આપણે ગુજરાતમાં મરઘી ને એવું તેવું વ્યવસાય કરે ને, અહીંયા લોકો બતક પાળે, એ પણ તમને વીડિયો બતાવીશ. પહેલાં અમે અહીંયા જ નહાતા હતા જ્યારે બાથરૂમ નહોતું, 30 વર્ષ પહેલાં. હવે તો બાથરૂમ થઈ ગયું છે, તો ઘરમાં જ નહીએ ધોઈએ ને. અહીંયા ઘડી મારા તો પગમાં સાપ પણ વીંટાઈ ગયો હતો એકવાર, મને બહુ બીક લાગે અહીંયા ઘડી. પણ અહીંના લોકોને આદત જુઓ હે ને, ગામડાના લોકો નળ છે પણ ત્યાં કામ ના કરે, અહીંયા ઘડી જ એ લોકોને અહીંયા જ ફાવે ખુલ્લા ખુલ્લામાં. એ પેલું કઠલ કરીને આપણા ત્યાં મળે ને ફળ, એ આ વર્ષે એક જ લાગ્યું છે. નવું છે ને ઝાડ, એટલે ગયા વર્ષે ખાસા બધા હતા, હમણાં એક જ લાગ્યું છે. બીજા ઝાડ પરથી બધા ખરી ગયા છે. પારિજાતનું છે ઝાડ, બહાર પણ 3-4 પારિજાતના ઝાડ છે. મને તો અહીંયા બહુ જ ગમે. સાસરી તો વાલી લગાડવી પડે. અહીંયા ગામડું છે, જો કેવું છાપરા જેવું છે, પણ બહુ ઠંડુ ઘર છે. બહુ જ એટલે બહુ જ ઠંડુ ઘર, એસીની પણ જરૂર ના પડે એવું સરસ ઠંડુ ઘર છે. આ સીડી છે, ભલે માટીનું પણ બે માળનું ઘર છે. જુઓ, બે માળનું ઘર છે, સીડી છે ને તો પણ. ગામડાના ઘર બતાવું તમને. આ પણ તમને નીચું વળી જવું પડે, નહીં તો માથું તમારું અથડાય. આ રૂમ છે, થોડો મોટો છે. ગામડાના જો અલમારીને કેવી રીતે ઢાંકીને સરસ મૂકે, માટી પડે ને ઉપરથી એટલા માટે એ લોકો. પછી બધું એમનું વસ્તુ મૂકવાનું, આપણે ડસ્ટ ના પડે ને એના માટે કેવી આઈડિયાથી જો કપડું ત્યાં ઢાંકી દીધું કે બેડ ઉપર ડસ્ટ ના પડે. પછી કુલર છે. ગામડામાં પણ ખાસી સુવિધા હવે થઈ ગઈ છે. રૂડો રૂપાળું મારું ગામડું, ગામડામાં મોરલા ટવકા કરે. જો કનૈયાના ફોટા.
જો બપોયાનું અહીંયા પાછું નીચું વળીને જવાનું. મા ભવાનીનું સરસ મંદિર ઘરની સામે. જો ભોલાને બેસાડ્યા. આ પારિજાત કળીઓ લાગે. અત્યારે તો સિઝન ઘણી જગ્યાએ હોય છે ફૂલની, નહીં હોતી. પછી બપોયા આવી રીતે ગામડામાં જેવું ઘર હોય, મંદિર એકદમ મંદિરની સામે છે. સરસ ઘર છે. મારા સાસુ ખીરા કાપે છે
কে বেটা?
નહીં, વિડીયો
નાસ્તો કરવા માટે. નાસ્તામાં ખીરા પણ જોવે. નાસ્તામાં આપણે કેવું જમવા સાથે જોવે, નાસ્તામાં જોવે. જ્યાં કાપવાનું, જેનાથી કાપશે.
লুচি ছোলার ডাল খাবেন কিছু?
ચાલો ભક્તો, રાધે રાધે.
তাহলে মুড়ি মুড়ি দেবো।
ઘર બતાવી દીધું છે મારું ગામડાનું.
একটুখানি।
જો સરસ ઘર છે, મસ્ત. તૂટેલું ફાટેલું ભલે સરસ છે, પણ બહુ ઠંડુ, મસ્ત એસી જેવું સરસ. જો આવાજ જો, ભલે ગામડાના લોકો કોતરણી કેટલું સરસ કરે. જો મોર બેસાડ્યા, મસ્ત બધું. આ તે સિંદૂર, આલતા બધું રાખવા માટે દરેક જગ્યાએ ભગવાન કૃષ્ણના ફોટા હોય છે. ચાલો ભક્તો, રાધે રાધે.